હેલો મિત્રો, ફરીથી આપનું મારા યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત છે. હું છું માંડુર અને આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે પણ અમે અમદાવાદની સડકો ઉપર નીકળી ગયા. તમામ જે વડીલો છે, આપણા વિકલાંગ ભાઈ બહેનો છે, જરૂરિયાતમંદ ભાઈ બહેનો છે, તે લોકોને જમાડવા માટે. તમામ વિડીયો તો અમે બનાવી નથી શકતા, કારણ કે તમામ વિડીયો બનાવવા અમારા માટે મુશ્કેલ છે. રોડ ઉપર જેટલા પણ રહે છે એવા જે વ્યક્તિઓ છે એ લોકોને આપણે જમાડવું આપણું કર્તવ્ય છે. અને અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, પાણી કેટલું બધું વરસે છે અને એવી પરિસ્થિતિમાં લોકો રોડ ઉપર રહીને માંગે છે કે નાના મોટા કાર્ય કરે છે, એવા લોકોને તમે મદદ કરો. અમે જ્યારે આ ભાઈને પાર્સલ આપ્યું, આ ભાઈ વિકલાંગ છે સંપૂર્ણપણે, એમના બે પગ નથી અને તમે જોશો તો એ બિચારા નાની અમથી એવી જે સાયકલ આવે છે એના ઉપર બેઠા છે. અને અમે એમને જ્યારે પાર્સલ આપ્યું ત્યારે આ ભાઈ એટલી બધી અમારા માટે દુઆ કરી, પ્રાર્થના કરી અને એવું કહ્યું કે તમે લોકો આવ્યા અને અમે જમાડવા માટે તો તમારો ખૂબ ખૂબ આભાર. અને અત્યારે વરસાદ ઘણો બધો વરસી રહ્યો હતો. હું પોતે પણ પલળી જ ગયેલી છું. આમ ભલે તમને દેખાતું નહીં હોય, ખ્યાલ નહીં આવતો હોય, પણ ઘણો બધો જો મારા વાળથી ના જો મારા હાથ પર તો તમને લાગે છે ને કે કેટલો બધો વરસાદ વરસે છે અને આવા વરસાદમાં આ લોકો ક્યાં જાય. જ્યારે મેં એમને પૂછ્યું કે કે આપ ક્યાં રહો છો, તો એમણે કહ્યું કે સામની દુકાન છે ત્યાં આગળ રાતના અગિયાર વાગે જ્યારે દુકાન બંધ કરીને જાય છે ત્યારે એના ઓટલા ઉપર હું સૂઈ જાઉં છું. અને આવી રીતે તમામ આપણા ભાઈ બહેનો છે જે રોડ ઉપર રહે છે, વડીલો છે જે રોડ ઉપર રહે છે, જેમનું કોઈ નથી આ જગતમાં, એવા વ્યક્તિઓ માટે આપણે છીએ અને આપણે આગળ આવવાનું છે અને એવા વ્યક્તિઓને આપણે મદદ કરવાની છે. તો પ્લીઝ તમામ ભાઈ બહેનોને હું રિક્વેસ્ટ કરું છું કે આ ભર ચોમાસે જો કેટલો બધો વરસાદ વરસે છે અને કેટલી બધી પબ્લિક આવે છે જાય છે, પણ આવા વ્યક્તિઓને ઇગ્નોર કરે છે. તો પ્લીઝ ભાઈ બહેનો આવા વ્યક્તિઓને ઇગ્નોર ન કરતા, આવા લોકોને આપણે મદદ કરીએ, આવા લોકોને જમાડીએ, આવા લોકોને કપડાં લત્તા અને રહેવાની સગવડતા પણ પૂરી પાડીએ, એવું તમામ ભાઈ બહેનોને હું આગ્રહ કરું છું. તો પ્લીઝ તમે આગળ આવો અને આપનો સાથ અને સહકાર જ અમારા માટે ઘણો બધો આવકાર્ય છે. અને હું તો તમામ ભાઈ બહેનોનો ખરેખર ખૂબ જ આભાર માનું છું કે જે ભાઈ બહેનો છે એ મને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે પણ આપણને યોગદાન આપે છે. અને આવા ભાઈ બહેનો માટે જે આપણે ખવડાવીએ છીએ, જે એમને આપણે મદદરૂપ થઈએ છીએ, તો આપણે મદદરૂપ થવા માટે જે આગળ આવે છે તમામ ભાઈ બહેનો, એ લોકોના ઘરે ભગવાન સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે એવી હૃદયપૂર્વક છત્રછાયા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રાર્થના કરે છે. અને આવા ભાઈ બહેનો તરફથી પણ ઘણા બધાને પ્રાર્થના મળી રહે છે. અને હું એવું કહેવા માંગીશ કે તમારી આસપાસ રહેતા એવા લોકો છે જે લોકો દવા નથી કરાવી શકતા, કે એવા લોકો છે કે જેમના પાસે કરિયાણું એક સમયનું ભરવાનું નથી હોતું, એવા વ્યક્તિઓનો સંપર્ક મારો કરાવી શકો છો, મારો નંબર તેમને આપી શકો છો. આપણે ફૂલની તો ફૂલની પાંખડી પેટે પણ આપણે એમને મદદ કરીશું. પ્લીઝ, અને આ વિડીયો તમે વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આપણે તમામ વ્યક્તિઓને મદદરૂપ થઈ શકીએ. આપને આ મારો વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મળું છું નવા વિડીયોમાં.